ભયંકર દુકાળ ની માલિક માણા માણા ને ખાઈ જાય એવો સમય ગયે માકારા ભણીયા ત્રીએ ને તૈયા બાળ વેલો વરીન ને લાખા ફૂલ ને આદ કચ્છ માં પીડ્યો દુકાળ અને માયે વેચા છોકરા પછી બેસેર બાદરી બેસેર બાદરી ની માલિકો ધન્યતા દીકરા વેચી નાખે આવા ભયંકર કાળમાં મોરબી ઠાકોરે પોતાનો વિશ્વાસ માણસો ને ચારે બાજુ મોકલા કે જે ભાવ માગે તે લઈ પણ તમે અનાજ મોરબી પહોંચાડો જેટલા બધા રજવાડું ફેર્યા બધાએ એમ કે દુકાળ તો બાપા અમારે છે અમે અનાજ શકે એક રાજમાંથી બીજા રાજમાં અનાજ અમે મોકલી એમાં એક વ્યક્તિ આવી અને હમાતા દીધા મહારાજ

હારું વરા થાય એટલે નવું જૂનું કરી નાખીએ પણ હું કહે તો તમને ગદાત ને ગળે નહીં ઉતરે પણ મારા ભેડા હાલો એ ભેડા તેરી ગયા જમીન ની માલિકો રનાદ ની કોઠીઓ ગારા ની કોઠીઓ માથે ઢાકણા એ ઢાકણું ઉચકે હું માથે મોભીયું પડ્યું તો મોભિયા માં લખેલું હતું કે ગરીબો માટે એક કોઠી બીજી કોઠી ત્રીજી કોઠી બપોર અનાજ છે હાથે હાથ કોઠી માં અનાજ છે પણ ગરીબો માટે છે મોરબી ઠાકોરે કીધું તો કે હું હાથ લાંબો કરું લખાપા મારાથી બીજો કોણ ગરીબ મારી પ્રજા માટે થઈને ઘડી પાડું ગરીબે થઈ જાઉં પણ તમે જો વેચાતો લેવાની વાત કરતા હો તો ના જો છે મોરબી ઠાકોરે કીધું પણ હું રાયત પાસે એમને લઈ ન હોઉં મારી રયત છો રયત પાહેથી હું એમ લઈ ન હોગું કે પણ મારા ગરીબોનો અનાજ છે હું વેચી ન હોગું આ કે હું દઈ ન હોગું આ કે હું લઈ ન હોગું માજન વર્ણ બહુ ડાયું માજનો વચે આવ્યા મારા દેક રસ્તો છે કે શું કે લખા આપા છે એક ઘઉં આપે અમે માજન એ એ બધાય ગોળ આપી અને મોરબી મહારાજા છે એ જેટલું જોતું હોય એટલું તેલ આપે અને આપણે અહીંયા સદાવ્રત હાલતા કરી દઈ અને સાહેબે હા પડે અને ગીરે ગીરે મંડ્યું ઘંટીઓ દળાવા પછી તો ખર પડવા મની માણાને હેળ્યું હાલે વીસ જાય પતિ આવે પતા જાય હો આવે હો જાય બસો આવે ચિમોતેરિયો સકસાલ માયે વેચા છોકરા તિદી ભેલે ભળ દાતાર પછી લખે ખવડાવી લાપસી આ તો તિમે તરીયો સકસાલ અને માયેને વૈતા છકતા ભેલેન ભળ દાતાર આ આદે કરી ગયા છે જગતના પટવાતે દુનિયા ભૂલી ન ને ઘણા બધા વાતો એમ કરતા હોય કે તમે આ આ કમ્પ્યુટર યુગની માલિકોરા प्रताप ની ને શિવાદી ની ને દેવાત બોદોર ની વાતો માંડીને બેહો તમને વધારે પડતું નથી લાગતું કેવું પડે કે આ છોડ છે ને એના મૂળમાં રેડવું પડે ભૂલાઈ જાય સંસ્કૃતિ જાય અને કેટલી વિસરી ગઈ અમારે રવિભાઈ ની હતી અંદર બેઠા ત્યારે જગત ની મહાન સંસ્કૃતિ ગ્રીસ જગત ની મહાન સંસ્કૃતિ રોમન હવે ખાલી આંકડા રહ્યા ઘડિયાળમાં આવે ને વી ને

હું બોલતો નવિવાર નામ એનું જે પી હતું મગજ ની આકરી ગજબ સોક્રેટીસ લખતો હતો

પછી સાહેબ ભીને લુગડે અને તડકે બેહડ્યો એ લુગડા હું કઈ અને જવ જો ખૂપડામાં જવ દીધા બેઠો બેઠો જવ જો તડકાને કપડા હું કઈ જાય અને જવ જોવે એમાં ગ્રીસના રાજાનો એક ખાસ માણસ નીકળ્યો ને જોયું કે જ્યાં સોક્રેટીસ જવ જોવે એટલે પાસે આવીને કે સોક્રેટીસ હું તને ઘણા વર્ષથી કહું ઘણા સમયથી કહું કે ગ્રીસના રાજાને થોડીક ખુશામત કરતા શીખી દે ને તો તારે જવ ખાવાનું વારો ન આવે થોડીક ખુશામત કરતા શીખી દે ને તો જવું ખાવાનો વારો ન આવે અને તે દી સોક્રેટી હા રાજા રાજાનો મંત્રી રાજાને આદિ યાદી કરતો નિયમ એવો હતો કે રાજા બેહવાનું નહીં નહિ કુદરતી વાતો ચડી ગયા રાજા બેહવાનું કેતા ભૂલી ગયા મંત્રી ઉભી ઉભી ને થાયકા અંતે મંત્રી વ્યા ગયા ઘરે આવી અને પોતાના જે કઈ બાળકોને દેવું હતું દઈ અને પોતે સાધુ થઈ ગયો જાડો આઠે પગ લાંબા કરી અને બેઠો તો એમાં રાધાને એમ થયું કે મારાથી આ ભૂલ થઈ ગઈ મંત્રીને ઘરે દઈ તપાસ કરી કે ભાઈ એ તો ઘર છોડી નીકળી ગયા ગયા આ મંત્રી ટેસ્ટ થી બેઠો તો રાજા એ પાસે આવી અને બે ત્રણ વખત બોલાવ્યો એ મંત્રી એ મંત્રી જવાબ જ ન દીધો

આમથી વરસાદ પર હોતા વરસાદની જડી આવે હજી તો વાત પૂરી કરે ન કરે એ પેલા તો વરસાદ પહોંચી ગયો ભયંકર પવન ભયંકર વરસાદ અને એમાં પવન પૂરો થયો વરસાદ વરસતો તો અને એ ટાણે બગીને ઊભી રહી ગઈલી અને બાજુમાં એક ઝૂપડું એમાં ભિખારીને ભિખારીને વાતો કરેલી ભિખારીને કીધું ભિખારીને કે કાલનું નું કઈ ઘરમાં છે ને આ તો માગવા દા આ તો માગવા દા આપણે ખાવું હું અને તે ભિખારી બોલ્યો કે બાયણે જોતી નથી કેટલો પવન ને કેટલો વરસાદ છે આમાં તો કોક નોકર હોય તો નીકળે અને કાં કોકનો ગુલામ હોય તો નીકળે બાકી સ્વતંત્ર માણા આ ટાઈપ નું થોડું નીકળે અને બંગાળના દીવાનના હૃદયમાં શબ્દ લઈ કરે હાય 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 મારી સ્વતંત્રતા એક ભિખારી જેટલી નહીં બગી વેડા કે બગી પાછી બગી પાછી ઘરે આવ્યા બે દીકરા હતા એને વીલ કરી દીધું બાકીના પૈસા લઈ પોતે સંપત્તિ ઘણી હતી બાકીના પૈસા લઈ અને એ વ્રધ અંદર આવ્યા ક્યારેક જાવ તો જોઈજો શ્યામકુંડ ને રાધાકુંડ આ બહેનો સમારકામ કરાવ્યું અને સમારકામ કરી વ્રજ જમાડી વ્રજમાં ઘણા દી રોકાય ત્યાંથી સીધે સીધા નીલગિરી પર્વત ઉપર આવ્યા અને નિલગીરી પર્વત ઉપર એ વખતે ચૈતન્ય મહાપ્રભુજીની હાજરી અને ચૈતન્ય મહાપ્રભુજીના પગની માલિકો લાકડી પડે મેં એક વખત બંગાળનો દિવાન છે એ ચૈતન્ય મહાપ્રભુજીની ચરણની માલિકો લાકડી પડે એમ પડી ગયો અને બે ચૈતન્ય દીધા અને ગુરુ મંત્રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે અને એક વખતનો બંગાળનો દીવાન બંગાળની બે મજિરા લઈ અને નીકળી ગયો દીવાન દીવાનનું નામ હતું રૂપ ગૌ સ્વામી લાગે અને ભિખારીના શબ્દે લાગે ન લાગે અને ગંગા સાથે પાનભાઈ ના પૂછી સંભરાવો ને હું તાકાત છે થી આવે કે અંદર તમને કોઈ ડોક્ટર એમ તમારે તાકાતવાન થો હોય તો તમે જીમ માં જાવ ને અડદિયા ખાવ ને કાદુ ખાવ ને બદામ ખાવ ને ઘી ખાવ ને હાકર ખાવ હાંડરો નીકળ્યા રાણા ખાય ઉકેડો બળ બની જાય રાડુ ખાય ને રાડુ બંધ બની જાય જેના લોહી માં હોય ને એ ઉપર આવે દાતારી સુરવીરતા માનવતા ભક્તિ